અને જિંદગીમાં તમે અનુભવ કરશો તો કેટલાક યોગો ખરેખર ઈશ્વરે ઊભા કર્યા હોય છે. તમે ટ્રેનમાં મુંબઈ જઈ રહ્યા છો અને બાજુની સીટમાં એક માણસ બેઠો છે અને બંનેને વાતો થતા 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 મુંબઈ આવતા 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 તો તમારો સંબંધ એટલો પ્રગાઢ થઈ ગયો કે તમારું કાર્ડ એને આપ્યું ને એનું કાર્ડ તમને આપ્યું ને એ પછી જે મૈત્રી જામી, એ મૈત્રીના દ્વારા તમે કરોડોનો વેપાર કરતા થઈ ગયા. આ યોગ ઈશ્વરીય યોગ હતો. તમે યોગ કરવા નતા નીકળ્યા, બાય ચાન્સ યોગ થાય. ઉત્તર ગુજરાતમાં એક ગામ અને હાઈસ્કૂલનું ઉદ્ઘાટન. પટેલ મને કહે કે અમારી હાઈસ્કૂલનું ઉદ્ઘાટન કરવા આવશો? કીધું આવશો. પણ હાઈસ્કૂલનું નામ વાંચ્યું તો મને જરા શંકા થઈ. હાઈસ્કૂલના નામ ઉપર ગોદાવરી બાઈ. અહીં ગુજરાતમાં તો ગોદાવરી બેન લખે અને અહીં તો ગોદાવરી બાઈ લખ્યું છે. મેં પૂછ્યું કે આ ગોદાવરી બાઈ તમારા માતુશ્રી છે? મને કે હા, માતુશ્રી છે. ગુજરાતમાં તો બેન લખાય તો આ બાઈ કેમ લખ્યું છે? મને કે ખરી માતુશ્રી નહીં નથી, પણ મારી પાલક માતુશ્રી છે. પાલક માતુશ્રી એટલે? મને કે બાપજી, આ ઉત્તર ગુજરાતમાં બેકારી બહુ, પૈસો નહીં, અને બે પૈસા કમાવા માટે હું અહીંથી ભાગ્યો અને પહોંચ્યો મુંબઈ. આખો દિવસ રખડ્યો, કોઈ નોકરી ના આપે, પગ મૂકવાની જગ્યા નહીં. બે પૈસા હોય તો લોજમાં ખાઈ લેવાય, પણ પગ ક્યાં મૂકવો? રખડ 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 કરતા રાત્રે જોયું તો એક ઘરના આગળ ઓટલો અને ઓટલા ઉપર હું સૂઈ ગયો. થાક્યો પાક્યો ઓટલા ઉપર સૂઈ ગયો. સૂઈ તો ગયો, પણ સવાર પડ્યું અને બારણું ઉઘડ્યું. બારણું ઉઘડ્યું તો એમાંથી એક ડોશીમાં નીકળ્યા અને મને ફાળ પડી કે હમણાં આ ગાળો દેશે કે મારા ઓટલે આ કોઈ ચોર છે, ડાકુ છે, બદમાશ છે, કોણ સૂતો છે? પણ એ અક્ષરે ગાળો ના બોલ્યા. એ મરાઠીમાં બોલ્યા કે તું કોણ છે, કેમ આવ્યો છે, શું છે? અને મેં કહ્યું કે હું ગુજરાતી છું, પટેલ છું અને નોકરી ધંધા માટે અહીં આવ્યો છું. સુવાની કોઈ જગ્યા ન મળી, તમારા ઓટલે સુઈ ગયો. હવે હું જઉં છું, તમને તકલીફ નહીં આપું. સાચું બોલી દેજો, સાચું બોલશો તો કલ્યાણ થશે. ના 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 ના, તું જઈશ નહીં એમ કે. ચાલ અંદર આવ, અંદર આવ. મને અંદર લીધો, નાવાની જગ્યા બતાવી, પૂરું બતાવ્યું, ચા પીવડાવ્યો, નાસ્તો કરાવ્યો અને પછી કહ્યું જા હવે તારે નોકરી ધંધો ખોળવા જવું હોય તો જા, બપોર થાય અહીં જમવા આવી જજે. અને હું વિચાર કરું કે આ છે કોણ? આ કોઈ દૈવી શક્તિ છે, કોઈ જગદંબા છે કે છે કોણ? એક અજાણ્યા માણસ ઉપર આટલો વિશ્વાસ મૂકે. પછી તો સ્વામીજી મારે ને ડોશીમાને એવો જામ્યો, એવું જામ્યો, એવું જામ્યો. મેં ધંધો કર્યો, લાખો રૂપિયા કમાયો, પણ એ જ મારા ખરા માં, એ જ મારી ખરી માં. અને આજે જ્યારે એ પૈસાનો મારે ઉપયોગ કરવાનો પ્રસંગ આવ્યો ત્યારે મને એમ થયું કે મારી માનું નામ બીજી વાર મૂકીશ, પણ પહેલું નામ જેણે મને ઓટલો ને રોટલો આપ્યો હતો, એક મહારાષ્ટ્રીયન બાઈનું મારે પહેલું નામ મૂકવું છે.
આને ઈશ્વરીય યોગ કહેવાય, આને દૈવી યોગ કહેવાય. આ તમારો પુરુષાર્થ નથી, તમે કોઈ મહેનત કરીને મેળવેલો આ યોગ નથી. આવો યોગ ઘણીવાર લોકોને થતો હોય છે અને એને ઈશ્વરીય યોગ, ઈશ્વરની કૃપા કે દૈવી યોગ કહેવાય.